Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રહેણાંક વિસ્તારમાં ઘૂસી હતી. vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં હાઈટેન્શન રોડ પર સીએચ વિદ્યાલય સ્કૂલની સામે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડ પરથી કૂદીને સામેના રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતા સ્થાનિક લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. હાલ આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર કાર ચાલક નાની ઉંમરનો હોવાનું જણાવ્યું હતું.
ગાડી સ્પીડમાં હતી થોડી, એટલે પેલો ડિવાઈડરમાં થઈને પછી આ બાજુ આવી ગઈ.
ક્યાં હતા તમે? ક્યાં ઊભા હતા?
હું અહીંયા જ ઊભો હતો બાજુમાં.
કોણ ચલાવતું હતું એવું કંઈ જોયું?
એ કોઈ છોકરા હતા બે નાના.
કોઈને ઈજાગ્રસ્ત કે એવું કંઈ થયું?
ના, એનો કોઈને કશું થયું નથી. આવું ના થવું જોઈએ, બીજું તો શું કહેવાનું એમને. આવું ના કરે ફરી વાર, બીજું તો શું.
એ લોકો બેફામ બેફામ ચલાવે છે.
આપણા કહેવાથી કંઈ થવાનું નથી. હા, બે ફાર્મ ચલાવે છે એ તો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.